ભારતીય સેનાના શૌર્યને બિરદાવ્યું. પાલનપુરમાં મહિલાઓની 2 કિલોમીટરની તિરંગા યાત્રા યોજાઈ. પાલનપુરમાં પાતાલેશ્વર મહાદેવ મંદિરથી મહિલાઓએ હાથમાં તિરંગો લઈને 2 કિલોમીટર લાંબી રેલી કાઢી હતી. મહિલાઓએ ભારતીય સેનાના શૌર્ય સહિત ઓપરેશન સિંદૂરના નેતૃત્વ કરનાર સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંઘના શૌર્યને બિરદાવ્યું હતું. રાષ્ટ્રીય ગૌરવ અને સેનાના બલિદાન માટે મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. રેલી દરમિયાન દેશભક્તિના નારા લગાવાયા હતા. તો ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા પાલનપુરમાં મહિલાઓએ મંગળવારે સાંજે 5 કલાકે વિશેષ કાર્યક્રમ યોજ્યો હતો. પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈ હતી અને હાથમાં તિરંગો લઈને તિરંગા યાત્રા કાઢી હતી. આ યાત્રા પાતાળેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થઈ કીર્તિસ્તંભ, અંબે માતાનું મંદિર, અમીર રોડ, સંજય ચોક, સિટી લાઇટ થઈ ગુરુ નાનક ચોક થઈ ત્યાંથી તાલુકા પંચાયત માર્ગે ફરીને મંદિર પરત આવી હતી. યાત્રા 2 કિલોમીટર લાંબી રહી હતી. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય સેનાના નિર્ણયોને બિરદાવ્યા હતા. કાર્યક્રમનો ઉદ્દેશ સેનાનું મનોબળ વધારવાનો હતો. તો યાત્રા શરૂ કરતા પહેલા મહિલાઓએ ઓપરેશન સિંદૂર માટે વડાપ્રધાન અને સેનાને અભિનંદન પાઠવ્યા હતા.
અહીંયા બધી નારીઓ ભેગી થઈ છે મંદિરમાં અને અમે અહીંયા રેલી કરી, સૂત્રોચ્ચાર કર્યા અને મેસેજ આપીએ છીએ કે નારી શક્તિ ક્યાંય પાછી પડે એમ નથી. અમે અહીંયા બધાએ સૂત્રોચ્ચાર કર્યા છે અને ભારત સેના માટે અને માતૃશક્તિ માટે અમે આજે સન્માન આપ્યું છે. એમની હિંમત અને એમના મનોબળને વધારવા માટે આ રેલી કાઢી છે અને ભારત દેશ અમારો છે અને અમે એની રક્ષા કરવા માટે નારી શક્તિ હંમેશા તૈયાર છે. ભારત માતા કી જય! ભારત માતા કી જય!